ઇન્ટરનેશનલ ક્રિએટીવ આર્ટ સોસાયટી દ્વારા આયોજિત ગુજરાતની કલાને ઉજાગર કરતો ગુજરાતની અસ્મિતા સમા 18મા ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ 2026નું અમદાવાદના ગોતા સ્થિત શંકુસ ફાર્મ ખાતે યોજાયો. છેલ્લા 17 વર્ષથી સતત આયોજિત 18મા વર્ષમાં આ પ્રતિષ્ઠિત એવોર્ડ સમારોહ વિશ્વભરમાં ગુજરાત અને ગુજરાતી સંસ્કૃતિનું ગૌરવ વધારનાર એવા માનવ ગૌરવને સન્માનિત કરવાનો મંચ પૂરો પાડવામાં આવ્યું. સાથે ગુજરાતના નામાંકિત ફિલ્મી સ્ટારની ઉપસ્થિતિ રહી, જેવા કે ઓસમાણ મીર, હિતુ કનોડિયા, ડેનિશ ગુમરા, અરવિંદ વેગડા, મોના થીબા હાજર રહ્યા હતા. તથા આ એવોર્ડ ફંક્શનમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જાણીતી એક્ટ્રેસ રાની મુખર્જી તેમના ફિલ્મ પ્રમોશન લઈ હાજરી આપી ખાસ મહેમાન બન્યા હતા.
मुझे पहली बात तो बहुत अच्छा लग रहा है। मैं गौरववंता गुजराती अवार्ड्स को दिल से thank you बोलना चाहूंगी कि मुझे इतने बड़े फंक्शन और इतने स्पेशल ओकेजन के लिए इनवाइट किया है। मैं खुद एक गुजराती हूँ और गुजराती कम्युनिटी के साथ ये चीज़ सेलिब्रेट करना and it's I think it's very special. और कल संक्रांति है, मकर संक्रांति, तो वो और भी स्पेशल हो जाता है। तो I want to thank everyone जिन्होंने मुझे इतना प्यार दिया और मैं एक्साइटेड हूँ आज के फंक्शन के लिए। देखना चाहूंगी कि क्या क्या हो रहा है और एंजॉय करना चाहूंगी।
ગુજરાતની કલા, સંસ્કૃતિ, સાહિત્ય, લોકસંગીત એને સન્માનવાનો અદ્ભુત કાર્યક્રમ છે. છેલ્લા 17 વર્ષથી આ સંસ્થા કલાકારોને ખૂબ પ્રોત્સાહિત કરે છે. આ 18મું વર્ષ છે. મને ગૌરવવંતા ગુજરાતી પુરસ્કાર એવોર્ડ આ સંસ્થા તરફથી મળ્યો છે અને ખૂબ ખૂબ આભાર. આપ સૌનો પણ ખૂબ આભાર. એક વિનંતી, ગરબો સાચવી રાખજો.
ખૂબ જ સારું લાગી રહ્યું છે. આપણી ભાષા ને પ્રમોટ કરતી કે આગળ વધારતી કોઈ પણ ઇવેન્ટ હોય, that is always a very special event, so I am very happy. એ જ કહેવા માંગીશ કે બહુ જ જરૂર છે આપણને નવા કલાકારો, નવા પ્લેટફોર્મ્સની ટુ ગ્રો, because હજી આપણે બહુ નાના નાના સ્ટેપ્સ લઈને બહુ આગળ સુધી જવાનું છે. We'll always need new talent and it's great.
આજે હું અને પપ્પા સાથે પરફોર્મ કરવાના છીએ. બહુ મજા આવશે. સોલફુલ મ્યુઝિક પણ છે, બધાને મજા આવશે, ગરબા પણ છે અને લોકોને આનંદ કરાવીશું.
ગૌરવવંતા ગુજરાતી ખાસ એને લઈને શું તમે આજે ખાસ રજૂઆત કરી?
બસ એ જ છે પ્રિપેરેશન. અમે જે આખું એક સેટ બનાવ્યો છે અમે 10થી 12 મિનિટનો, હું અને પપ્પા આજે સાથે પરફોર્મ કરીશું. લોકો જોશે પછી પૂછશું એ લોકોને કે કેવો આનંદ આવ્યો.
આજે 18મું ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ ફંક્શન છે અને લગભગ મોટાભાગના જેટલા બી થયા છે એમાં મારી હાજરી હોય છે અને આ બધા મારા મિત્રો જ છે, બધા જે કરી રહ્યા છે. બહુ જ સરસ રીતે અહીંયા આયોજન કરતા હોય છે દર વખતે અને આ વખતે આમિરભાઈ એટલે મારા દીકરા પણ મારી સાથે છે અને એમને પણ યુવા પ્રતિભા તરીકે એમને પણ આજે સન્માનિત કરવાના છે. અને ખાસ હું અને આમિરભાઈ બંને સાથે પરફોર્મ બી કરવાના છીએ આજે.
રિપોર્ટર જીગર શાહ, અમદાવાદ.